પાછળવાળા સંભળાય છે ને બધાને બધા જોરથી બોલજો હું જય જવાન બોલાવીશ જય કિસાન બોલજો અહીંયા સ્થાનિક નેતાઓના માણસો પણ આઠ દસ આવેલા છે જૈતરભાઈની સભામાં લોકો ઉત્સાહમાં છે કે નારા બોલે છે કે નથી બોલતા સાંભળે છે કે નથી સાંભળતા બધા વિડીયો લઈને જશે એટલે એવું જોરથી તમારે અવાજ અને એવા અવાજથી જોરથી બોલવાનું છે કે એમના પણ કાનના પડદા ખુલી જાય બરાબર છે ને જય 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 ધન્યવાદ આજની ગુજરાત જોડો જનસભામાં અહી મંચસ્થ મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ગુજરાતના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા દાહોદ જિલ્લાના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયા આપણા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા પ્રવીણભાઈ રાઠવા દાહોદ જિલ્લાના પ્રમુખ એવા નરેશ રાકેશભાઈ બારીયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા મહીસાગર જિલ્લાના પ્રમુખ એવા બાબુભાઈ ડામોર સાથે પંચમહાલ લોકસભાના ઇન્ચાર્જ એવા ભાણાભાઈ ડામોર સાથે રમણભાઈ બારિયા ભાવેશભાઈ બારિયા સાથે અમરસિંહભાઈ રાઠોડ દિગ્વિજયસિંહ રાઠોડ અને સાથે મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો વડીલો પદાધિકારીઓ અને મારી સામે મોટી સંખ્યામાં ઉપસ્થિત એસસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજમાંથી પધારેલા સંતો મહંતો વડીલો યુવાનો મારી માતા તુલ્ય માતાઓ મારા ભાઈઓ અને બહેનો બધાને ચૈતર વસાવવાના નમન કરું છું સૌને મેં જવાર સાથે સાથે આપણી સભામાં આપણો અવાજ પૂરા ગુજરાત અને પૂરા દેશ સુધી પહોંચે એના માટે સવારથી જ ખડે પગે અહીંયા પધારેલા મીડિયાના મિત્રો સાથે આપણો કાર્યક્રમ ખૂબ સારી રીતે થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે સવારથી જ પોતાની વ્યવસ્થા જાળવવા બંદોબસ્તમાં ઉપસ્થિત પોલીસ અધિકારીઓ હોમગાર્ડના મિત્રો અને તમામ લોકો માટે પણ એકવાર જોરદાર તાળીઓ પાડ લો સાથીઓ હું વધારે સમય નહીં લઈશ ઘણા વક્તાઓ એ બધી વાતો તો કરી જ છે એટલે ટૂંક સમય 8 10 મુદ્દાઓ છે એની ચર્ચા કરીને આપણે મારું વક્તવ્ય હું પૂરું કરીશ તો આજે તમે જોયું હશે આજના જ એક ગુજરાત સમાચારના પેપરમાં આજના જ ડેટા છે કે ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં એકાણું હજાર કિલો ડ્રગ્સ પકડાયું પોલીસ પર આ ડ્રગ્સ કોને બનાવ્યું કાંથી આવ્યું કોને મોકલ્યું કોણ લાવ્યું એની આદિન સુધી પોલીસ વિભાગ પર પણ માહિતી નથી સાથીઓ આ ગંભીર બાબત છે આજથી 5 વર્ષ પહેલા કે 8 વર્ષ પહેલા ડ્રગ્સ વિશે આપણે કોઈ જાણતા નહોતા પણ આજે જ્યારે બેરોજગારી એટલી બધી છે મોંઘવારી એટલી બધી છે તો ઘણા યુવાનો ઘણી મહિલાઓ આ ડ્રગ્સને રવાડે ચડીને એ રોજગારી એમાંથી મળશે એ પ્રકારે એ ધંધાઓમાં કેટલાક લોકોને લગાડી દેવામાં આવ્યા છે ત્યારે ભલે આજે ગુજરાતમાં દારૂબંધીના નામે બધા ડંડેરો પીટતા હોય પણ જે પ્રકારે ગુજરાતમાં ડ્રગ્સ પકડાયું છે અને જે પ્રકારે પકડાય છે એ આપણા માટે ખૂબ જ ચિંતાની વિષય છે ત્યારે ગુજરાત સરકારે એની ચિંતા કર્યા વગર એની ગંભીરતા લીધા વગર જે બીજી બીજી વાતોમાં બીજા બીજા મુદ્દાઓમાં જ્યારે આખા ગુજરાતમાં આજે મીડિયામાં ચર્ચા થાય છે એ બાબતે પણ આપણે બધાએ વિચારવાનું રહ્યું અહીંયા ઘણા વડીલો છે ઘણા યુવાનો છે બધાને ખબર હશે કે આપણે સામાન્ય બોક્સ લઈએ એમાં એમાં પણ પણ આપણે ટેક્સ પે કરીએ આપણો વેરો જમા થાય છે એ ઘર વેરો હોય પાણી વેરો હોય જમીન વેરો હોય ટોલ ટેક્સ હોય કોઈ પણ એક સામાન્ય વસ્તુ લાવો છો એમાં અઢાર ટકા 12% ટકા બાર ટકા ટેક્સ લાગે છે ખેતીવાડીનો કોઈ પણ સામાન લાવો કે કોઈ પણ કપડું હોય જીવન જરૂરિયાત ની તમામ વસ્તુઓ પર ટેક્સ લાગે છે અને પૈસા સરકારમાં બધા જમા થાય છે અને અને સરકારમાં જમા થયા પછી પછી એ પૈસા બજેટ બજેટ બને બને છે આ વિસ્તારના વિકાસ માટે જે બજેટ આપણા માટે ફળવાય છે એ બજેટનો આજે ઉપયોગ નથી થઈ રહ્યો તમે વિચાર કરો આપણું બજેટ વિધાનસભાના બજેટ સત્રમાં જાહેર થઈ જાય છે પણ એ બજેટ આજે છેવાડીના વ્યક્તિ સુધી પહોંચતું નથી આજે તમે જોઈ લો આજે આપણા લોકોને રોજગારી નથી ગામમાં ને ગામમાં બિન કુશળ શ્રમિકોને રોજગારી મળે એના માટે મનરેગા યોજનામાં કાયદો બન્યો છે કે હો દિવસે એક વ્યક્તિને વર્ષના 100 દિવસે ફરજિયાત રોજગારી આપવાની ફરજિયાત એને ગામમાં જ રોજગારી આપવાની કોઈ પણ તળાવ ખોદાવો રસ્તો બનાવો લેવલિંગ કરાવો

મંત્રીના છોકરાઓ કેટલા છે ને બધાને હજુ તો ખૂબ મોટું કૌભાંડ આવવાનું છે સાથે જ આપણા જિલ્લાના ભાજપના એક મોટા નેતાના સો કરોડનું કૌભાંડ છે મનરેગામાં એ કયો નેતા છે બધા જાણો છો ને એ નેતાનું નામ મારે અહીંથી નથી લેવું એવા નેતાઓના નામ અમે નથી લેતા પણ એણે પોતાના ડ્રાઈવરોના નામની એજન્સી બનાવી ઘરના ધર્મપત્નીના નામે એજન્સી બનાવી અને જે જાંબુઘોડા જેવા વિસ્તારમાં લોકો પણ નથી લોકોને રોજગારી પણ નથી મળતી એવી તાલુકામાં માત્ર 100 કરોડ રૂપિયા એમની એજન્સીમાં જમા થયા છે આજે તમે જોઈ લો નલસેચલમાં આપણને એવું હતું કે ગામમાં ખોદે છે રોડ ખોદી નાખે છે ઘરની પાછળ ખોદે છે પાઇપલાઇન નાખે છે આપણને એમ હતું કે આપણી જે ટેક્સ ના પૈસા છે એમાં નળમાંથી પાણી આવશે બધા જ ઘરોને નળમાંથી પાણી મળી ગયું છે એવું આપણા જિલ્લાનો રિપોર્ટ છે બધાને નળમાંથી પાણી મળે છે ભાઈ નળમાંથી પાણી મળે છે પાછળ નળના નામે નળ સે જલના નામે હજારો કરોડનું કોબાંડ આપણા વિસ્તારોમાં થયું છે આપણે અહીંયા બાજુ પાનમ ડેમ ની બાજુમાં હાદેર ગામ છે હારેડા કોઈ આવ્યા છે હારેડા ગામથી હારેડા ગામમાં એક પાણી પુરવઠાની જૂથ યોજના બનાવી આ લોકોએ કે અમે લોકોને પાણી પૂરું પાડીશું 136 કરોડ રૂપિયા એને ચૂકવણું થઈ ગયું એમાંથી કોઈને પાણી મળે છે ભાઈ બેનો બોલતા નથી મળતું હોય તો કેજો પાછાને અમે ખોટા પડીશું પાણી મળે છે આ બધી યોજના મનરેગાની યોજના હોય જલની યોજના હોય એ ગરીબો માટે બની પણ એમના ભાજપના નેતાઓ એમના નેતાઓના સંબંધીઓ એમના કોન્ટ્રાક્ટરો આપણા હકના પૈસા આજે ખાઈ ગયા છે એની સામે અમે અવાજ ઉઠાવીએ છીએ આપણા બાળકો માટે જે સ્કોલરશીપની ગ્રાન્ટ આવે છે આજે બે વર્ષથી આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે

વાત સાચી છે કે ખોટી છે ત્યારે આપણી ગ્રાન્ટ કામ વપરાય છે એના માટે પણ તમારે જાણવું પડશે જાગવું પડશે મારા યુવાનોને વિનંતી કરું છું તમે પૂછો તાલુકા પંચાયત વાળાને તમારે વિકાસ સપ્તાહમાં કેટલા રૂપિયા વાપર્યા તમારે અમૃત મહોત્સવમાં કેટલા રૂપિયા વપરાયા તમે ગૌરવ યાત્રામાં કેટલા રૂપિયા વાપર્યા તમે વિકાસ મહોત્સવમાં કેટલા વાપર્યા

પણ અમે વિધાનસભામાં જોયું છે ગુજરાતના જેટલા પણ મંત્રીઓ બને તંત્રીઓ બને સંત્રીઓ બને જંત્રીઓ બને કોઈ નું ચાલતું નથી આ બધા મંત્રીઓ ભાજપના ધારાસભ્ય ભાજપના સાંસદો પેલા ચાવી વાળા રમકડા છે ડૂગ ડુંગીયા રમકડા જેટલી ચાવી ભરાય એટલું ડુંગડુગી કરવાનું બાકી કોઈ બોલવાનું નહી બોલવા જાય એટલે એમની ટિકિટ જતી રહે જતી રહે કે નઈ જતી રહે આપણા વડીલો એ આપણા સંતો મહંતો એમની વાણીમાં કીધું છે કે ભાઈ કોઈ ભેંસ નું દૂધ ઓછું આવે તો ભેંસ ના ખીલા બદલવાથી દૂધ વધતું નથી ભેંસ જ આપણે બદલી નાખવી પડે નાખવી પડે ને તો આ મંત્રી બદલવાથી તમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી અમારે ત્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીસ અને એકત્રીસ તારીખે કેવડિયા આવ્યા દસ કરોડ નું સ્ટેજ નું બિલ બનાવ્યું લીધા પૈસા દસ કરોડ મંડપ ના ઉતાર્યા પૈસા એવા ત્યાં પણ આજ રીતના દસ દસ કરોડ ના સ્ટેજ ના ઉતારી લીધા છ કરોડ રૂપિયા આપવામાં આવ્યા અડતાલીસ લાખ રૂપિયા પાણી પીધું બે બે ત્રણ ત્રણ કરોડની ચા પીધી સિત્તેર લાખના ફૂલ ગુસ્સા લાવ્યા અને એવા તો કેટલા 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 ખર્ચા આપણા બજેટ વાપરી નાખ્યા એવા દસ કરોડમાં તો એવા દસ મંડપ આવી જાય એવી આ લોકોએ આપણું બજેટ વાપરે છે ત્યારે આવી સરકારોને આવનારા દિવસોમાં આપણે સત્તામાંથી દૂર કરવા માટે તૈયાર થઈ જવાનું છે તમે જોયું હશે ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા મોદીજીએ જે પ્રતિમાને ફૂલ અર્પણ કર્યા એ પ્રતિમા કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કે ગુજરાતની કે દેશ ભારતીય જનતા પાર્ટી એ પ્રતિમા નોતી મૂકી એ પ્રતિમા ચૈતરભાઈ વસાવા ની આગેવાની માં પ્રસ્થાપિત થઈ અને એમણે આવીને એ ફૂલહાર કરવું પડ્યું તમે વિચાર કરો આપણા ગામડાઓમાં તલાટીઓ નથી મળતા આપણા ગામડાઓમાં એમનો ટીડીઓ ના આવે એમના મામલતાર ના આવે અને ડેડિયાપાડામાં ભીડ ભેગી કરવા માટે એમના મંત્રીઓ એમના મુખ્યમંત્રી એમના નાયબ મુખ્યમંત્રી એમના મંત્રી એમના તંત્રી એમના સંત્રી એમના જંત્રી બધાને અમે ગલીએ ગલીએ ફરતા કરી દીધા આ આપણી બધાની તાકાત છે ત્યારે સાધીઓ આજે જ્યારે સંવિધાનની વાત આવે આપણે બધા સંવિધાન માટે ભેગા થઈએ જનજાગૃતિ માટે ભેગા થઈએ અસ્મિતા માટે ભેગા થઈએ ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને ગમતું નથી અમે અમે અધિકારોની વાત કરીએ

અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો તમે જોયું હશે કે મારે જ્યારે કોર્ટમાં મને રજૂ કરવાનો હતો કોર્ટમાં પણ મારા વકીલોને આવવા નહીં દીધા મને રાત પીપળા જેલમાં રાખવાની જગ્યાએ મને સેન્ટ્રલ જેલ જે સૈયાજીરાવ ગાયકવાડ વખતની બનેલી જેલમાં રાત પીપળાની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યો વડોદરા રાખવામાં આવ્યો અને ત્યાં અમને પીડા આપવામાં આવી ત્યાં અમને દુખ અને વેદના આપવામાં આવી અમારી કોઈ ભૂલ નથી બસ અમે આદિવાસીઓનો અવાજ ઉઠાવીએ અમે માઇનોરિટી સમાજ સાથે ઉભા હોળીએ અમે ઓબીસી માટે લડીએ આપણે મહિલાઓ માટે લડીએ આપણા બાળકોના શિક્ષણ માટે લડીએ ખેડૂતો માટે લડીએ ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને અને હર્ષભાઈ સાંઘવીની પોલીસને ગમતું નથી અને મને જેલમાં નાખી દેવામાં આવ્યો આગળ પણ મારા પરિવાર સાથે મને નેવું દિવસ જેલમાં રાખ્યો અને આ વર્ષે પણ એક બે દિવસ નહીં

અને અંધારી કોટલીમાં રાખ્યો અને પોલીસ પર પણ એટલું દબાણ મારા પર પણ એટલું દબાણ તમે કેમ લોકો માટે લડો કેમ જનતાના માટે લડો અમારી આટલી મોટી સરકાર સામે કેમ બોલો તમે હવે બોલવાના ના હોય તો તમને છોડીએ તમે અમારી સાથે જોડાવાના હોય તો તમને અમે છોડીએ અમે કીધું જે ગરીબ લોકો માટે અમે લડીએ છીએ એ લોકો માટે એકવાર નહીં હજાર વાર પણ જેલ કરવા તૈયાર છે પણ અમે તમારી સાથે આવવા તૈયાર નથી ત્યારે માંડ માંડ એસી દિવસ પછી નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા આ એમની સરકાર એમની નેતાઓના ઈશારે પોલીસ દ્વારા ખોટા સોગંદનામા થયા સોગંદનામામાં જણાવવામાં આવ્યું કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રતિબંધ ફરમાવો એ લોકોને ઉસ્કેરે છે ગેરમાર્ગે દોરે છે અને તમે વિચાર કરો જે ડીડિયાપાડા વિધાનસભાના લોકોએ એમના માટે એકવાર જોરદાર તાળી પાડ લો

મને આજે ડેડિયાપાડામાં જવા માટેની પ્રતિબંધ છે ડેડિયાપાડાની હદમાં હું પ્રવેશ કરું મારી શરતો રદ થાય મારે ફરી વડોદરાની જેલમાં જવું પડે અને ફરી ચૂંટણીઓ સુધી ચૂંટણીઓ સુધી હું ના નીકળું એવું આ લોકોની સાજી છે ત્યારે તમે વિચાર કરો આ સરકારની નીતિઓ જે જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો ત્યાં મારી ઓફિસ છે

અમારા લોકો સાથે જે અન્યાય અને અત્યાચારો થયા છે તમે અમારો ઇતિહાસ જોઈ લેજો આ પંચમહાલની ભૂમિનો ઇતિહાસ જોઈ લેજો અમારા લોકોએ અઢારસોને થી અહીંયા અંગ્રેજો સામે અંગ્રેજોની હુકુમત સામે જંગ છે અઢારસો ને થી લઈને અઢારસોને અડસઠ સુધીએ જંગમાં શરણાકતી નથી સ્વીકારી સોળ એપ્રિલ અઢારસોને ના રોજ અમારા પાંચ જેટલા યોદ્ધાઓને ફાંસીના માચડે અહીંયા ચડાવી દેવામાં આવ્યા હતા અમારા પેંતાલીસ જેટલા યોદ્ધાઓને આ જીવન કેદ ફરમાવવામાં આવી છતાં અમે શરણાગતિ નથી સ્વીકારી એ પૂર્વજોમાંથી હું આવું છું મારા વડીલોના આશીર્વાદ છે મારી માતાઓના આશીર્વાદ છે મારા યુવાનોના સહકાર છે આ ચૈતર વસાવા તમારી સામે ઝૂંકે એવો નથી તમારી સામે લડવાવાળા લોકો અમે છે ત્યારે સાથીઓ હું નાનો માણસ છું સામાન્ય પરિવારમાંથી આવું છું એટલે વારે ઘડે અમારા લોકોને ડરાવવાની વાત થાય ધમકાવાની વાત થાય પણ મારી સાથે મારી માતાઓ છે મારી સાથે મારા વડીલો છે મારી સાથે મારા ભાઈઓ છે ત્યારે હું તમને વિશ્વાસ આપું છું તમારા હકની લડાઈ લડતા લડતા અમારો થડ પણ અમે મૂકવાનો થશે થડ પણ ધરી દેવા તૈયાર છે પણ અમે પાછી પાણી કરવાના નથી ત્યારે ત્રીસ વર્ષના શાસનમાં આપણને શું આપ્યું છે એવા આદેશો કરે કે એક સામાન્ય માણસ પોતાની અરજી લખવા પોલીસ સ્ટેશન જઈ નથી શકતો એની સાથે બે હોય તો પોલીસ સ્ટેશન જાય એવું આમનું આ શાસન છે ભ્રષ્ટાચાર અને ભય સાથેનું શાસન છે આજે પોલીસ નાના કર્મચારીઓ અહીંયા ઉપસ્થિત છે આપણા અધિકારીઓ આપણા ઉપસ્થિત છે એમના માટે જોરદાર એક વાર તાળીઓ પાડી લો પણ સાથીઓ કેટલાક પોલીસ અધિકારીઓ એમનો હાથો બની જાય છે એમના પ્રમોશન